તો યાત્રાધામ દ્વારકામાં ચાલતા અવિરત વિકાસ કાર્યોમાં આગામી સમયમાં સરકાર દ્વારા કોરિડોરના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે, જેના પગલે દ્વારકામાં વિવિધ સ્તરે વિકાસ કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે બેટ દ્વારકાના બાલાપર ખાતે સરકારી જમીન પર દબાણ કરનાર શખ્સો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે ઓખા નગરપાલિકા દ્વારા સરકારી જમીન પર દબાણ કરનાર શખ્સોને નોટિસ ફટકારવામાં આવી છે. ત્યારે નોટિસ ફટકારી ગેરકાયદે બાંધકામ કરનારને પુરાવા રજૂ કરી અન્યથા સ્વેચ્છાએ દબાણ દૂર કરવા કહેવામાં આવ્યું છે. ત્યારે દબાણકર્તાઓ યોગ્ય પુરાવા રજૂ કરે, અન્યથા તંત્ર દ્વારા બુલડોઝરથી કાર્યવાહી કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
ગૌચરમાં દબાણ થયેલ એ અંગે નોટિસો આપવામાં આવી હતી. એ પૈકી આજે લગભગ 36 લોકોએ એમની પાસે જે કંઈ પુરાવા હતા તે રજૂ કરવાનો પ્રયત્ન કર્યો. હવે એની ચકાસણી થશે. આ હજુ બીજી લગભગ 60-70 જેટલા લોકોને નોટિસ આપવામાં આવી છે હજુ વધુ. તો એ લોકોનો પણ જે કંઈ પ્રતિભાવ હશે એ આવતીકાલે આખો દિવસ ઓખા નગરપાલિકા તરફથી, મતલબ આમ હું અને મારી ટીમ સાથે, મામલતદાર ટીમ સાથે, મતલબ આમ બરાબર છે, હું આવતીકાલે ત્યાં બેસીશ અને પ્રશ્નોનું નિરાકરણ કરવાનો પ્રયત્ન કરીશ.